ભરૂચ શહેરના અજંતાનગર, અંબિકાનગર, મહાવીરનગર સોસાયટી પાસે હંગામી ડમ્પિંગ સાઇટને પગલે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. ભરૂચ શહેરના સાબુઘર પાસે હંગામી ડમ્પિંગ સાઇટ ઊભી કરવામાં આવતા ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ મહાવીરનગર, અંબિકાનગર અને અજંતાનગર સોસાયટીના સ્થાનિકોએ ગંદકી અને દુર્ગંધથી હેરાન પરેશાન બન્યા છે. ત્યારે આજરોજ સ્થાનિકો સ્થળ પર પહોંચી રામધૂન કરી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા 4 વર્ષથી આ હંગામી ડમ્પિંગ સાઇટમાં શહેરનો કચરો ઠાલવવામાં આવતા ત્રણ સોસાયટીના રહીશોએ દુર્ગંધને કારણે ઘરના બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ઉપરાંત સ્થાનિકોને પાલિકા કચેરી સહિતની કચેરીમાં રજૂઆત કરતા તેઓનો કચરો ઉપાડવાનો બંધ કરી દેવામાં આવતા સ્થાનિકો તંત્ર સામે મજબૂર બન્યા છે. તો કાયમી માટે આ હંગામી ડમ્પિંગ સાઇટ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો આ પ્રવૃત્તિ બંધ નહીં કરવામાં આવે તો આંદોલન સાથે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મહાવીરનગર સોસાયટી, અંબિકાનગર સોસાયટી, અજંટાનગર સોસાયટીના રહેવાસી છે. આજે બધા અહીંયા અમે ભેગા થયેલા છે. અહીંયા પાછળ જે મોટર શેડ છે મ્યુનિસિપાલિટીનું, ત્યાં છેલ્લા 4 વર્ષથી ડમ્પિંગ સાઇટ તરીકે યુઝ કરે છે આ લોકો. એવું છે, ગંદકી અહીંયા એટલી બધી રહે છે અને જે સ્મેલ આવે છે એનાથી અમારું રહેવું મુશ્કેલ છે. અહીંયા અમે બારી બારણા બંધ કરીને રહેવું પડે એવી હાલત થઈ ગઈ છે સવારના ટાઈમમાં. અને હવે જે આ હમણાં વરસાદ પડશે ત્યારે જે કોવાટની જે ગંદકી થશે એ તો મગજની જ બહાર છે કરે છે. એટલે અમે આ બધા વતી અમે કહેવા માંગીએ છીએ કે હવે તમે તાત્કાલિક ધોરણે બંધ કરો, નહીં તો પછી અમારે કાયદાકીય પગલાં લેવા પડશે. અને જો હજુ જરૂર પડશે તો આ રીતનો વિરોધ તમારે ત્યાં નગરપાલિકામાં આવીશું, ત્યાં કલેક્ટર ઓફિસમાં પણ અમે આવીશું અને આ રીતનો વિરોધ કરીશું. અને પછી પબ્લિક છે, પબ્લિક પછી જે રીતે વિરોધ કરે એ તમારે વેઠવો પડશે. અત્યાર સુધી મ્યુનિસિપાલિટી ચીફ ઓફિસર, પછી એમએલએ સાહેબને બી, જે જૂના એમએલએ સાહેબ હતા તે હમણાંના એમએલએ સાહેબ છે તેમને, કલેક્ટર જૂના હતા એમને, નવા કલેક્ટરને, પછી આપણા ભાજપ પ્રમુખ જે જૂના હતા તેમને, નવા હતા તેમને, આટલું આટલું કરતાં બી આ લોકોની ઊંઘ ઉડતી નથી.